એમનો સવાલ છે, શારીરિક બીમારી શેતાન આપે છે? યોહાન દસ દસ, ચોર તો કેવળ ચોરી કરવા, કતલ કરવા અને નાશ કરવા આવે છે. આ ઈસુનું વાક્ય છે. હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટે જીવન મળે. ચોર, શેતાન. અત્યારે ત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ વર્ષના યુથને એટેક આવે છે. એમાં ત્રણ પ્રકારની અશ્રદ્ધા. ઈસુ ઈસુ શું કહે છે? તારી શ્રદ્ધાએ તને સાજો કર્યો. ઈસુ શું કહે છે કે જો શ્રદ્ધા ના હોય, યોહાન ત્રણ સોળ, ઈશ્વરને જગત પર એટલો તો પ્રેમ હતો કે તેણે તેનો એકનો એક પુત્ર મોકલી આપ્યો, જે એનામાં શ્રદ્ધા રાખે એનો નાશ ન થાય. જે એનામાં શ્રદ્ધા રાખે એનો નાશ ન થાય. ઈસુનું પોતાનું વચન છે કે ઈશ્વર પિતાને ઓળખો અને એને મોકલેલા ઈસુને ઓળખો એટલે તમારો ઉદ્ધાર પાકો. હું નથી કહેતી, વચન કહે છે. દરેકની આધ્યાત્મિક સ્થિતિ અલગ અલગ હોય. વચનમાં કીધું છે, ઈસુ પોતે બોલ્યા છે, જેને કાન હોય તે સાંભળે. અહીંયા આધ્યાત્મિક કાનની વાત છે. એ વખતે લોકો બહેરા નતા કે ઈસુ કહેતા હતા કે તમે જેને કાન હોય તે સાંભળે. આ બાબત આધ્યાત્મિક બાબત છે, એ તમારા આધ્યાત્મિક કાનથી સાંભળો. ઈસુ કહે છે કે જેને કાન હોય તે સાંભળે. જ્યારે ઈસુ ચાર પ્રકારની જમીનની વાત કરે છે ત્યારે મોટો સમુદાય હોય છે. જેવી વાત પૂરી થાય છે કે આખો સમુદાય નીકળી જાય છે, પણ ઈસુના શિષ્ય અને થોડા અનુયાયી રોકાઈ જાય છે. એમને નથી સમજાતું કે આ ચાર જમીનનો મતલબ શું થયો. એટલે ઈસુ જ્યારે એકલા પડે છે ત્યારે એ શિષ્યો અને એ અનુયાયીઓ પૂછે છે કે ઈસુ, અમને આ સમજાવો ને. અને ત્યારે ઈસુ જવાબ આપે છે કે જો તમે આ આ દ્રષ્ટાંત કથા નથી સમજતા તો બીજી દ્રષ્ટાંત કથા શું સમજશો? એ બેઝિક દ્રષ્ટાંત કથા એ હતી, ચાર પ્રકારની જમીનમાં ચાર પ્રકારની અલગ અલગ જમીન, પગથી, પથરાળ, કાંટા ઝાખરા અને ફળદ્રુપ. ચારેય જમીનમાં બીજ તો એક જ ક્વોલિટીના પડ્યા છે. બીજની ક્વોલિટી એક જ છે. પ્રભુના વચનની ક્વોલિટી એક જ છે, પણ કોના કાનમાંથી કોના હૃદયમાં જાય છે? અશ્રદ્ધાળુના હૃદયમાં જાય છે કે શ્રદ્ધાળુના હૃદયમાં જાય છે? ત્યાં પાક મબલક આવશે, નહીં તો પછી કાંટા, ઝાંખરા, પથરાળ, પગથી, ત્યાં પાક આવતો નથી.
જ્યારે પ્રભુના વચન સાંભળો ત્યારે જો તમે તમારી બુદ્ધિનો ઉપયોગ કરશો, યાકોબના પુસ્તકમાં કહે છે કે બાઇબલ એ આઈનો છે. જો તમારે ઈસુને જોવા છે તો આ વચનો દ્વારા તમે જોઈ શકશો. જો તમારી બુદ્ધિનો ઉપયોગ કરીને તમે આ પ્રભુને ઓળખવા જશો તો સફળતા મળશે નહીં. ચોર ચોરી કરવા, કતલ કરવા અને નાશ કરવા આવે છે. આનો મિનિંગ એ થાય છે કે પાંત્રીસ વર્ષની બાઈ એમ કહે છે કે મને ઢીંચણમાં દુખે છે. આ ઢીંચણનો દુખાવો મટાડવા માટે ઈસુએ ક્રૂસ ઉપર બલિદાન આપ્યું છે. વચનમાં કહે છે કે એના ઘાથી તમે સાજા થયા છો. યશાયા ત્રેપન પાંચમાં કહે છે કે એના સોળથી તમે સાજા સમા છો. માથ્થી સત્તર આઠમાં કહે છે કે એણે આપણા રોગો કંઠે ઉપાડી લીધા. આ વાતમાં વિશ્વાસ નથી ને એટલે આપણું હૈયું શાંત નથી રહી શકતું. આપણે આપણા જીવનમાં ઉચાટ છે. પણ જ્યારે તમે જીભથી, આ જીભથી તમે જ્યારે કબૂલ કરો કે ઈસુના ઘાથી મને સાજાપણું મળી ગયું છે. જો ઈસુ એવું બહુ બધી જગ્યાએ કહે છે કે ઈશ્વરનું રાજ્ય તો આવું છે, ઈશ્વરનું રાજ્ય તો આવું છે. એટલે કે એક જગ્યાએ ઈસુ કહે છે, પેલો ખેતરમાં કામ કરતો હતો, એને મોતી મળ્યું, એણે બધું વેચી દીધું અને એમાંથી એણે આખું ખેતર ખરીદી લીધું. ત્યાં ઈસુ કહે છે ઈશ્વરનું રાજ્ય તો આવું છે. આજે તમને એક વચન મળ્યું, બધું બાજુ પર મૂકીને તમે એ વચન પર ફોકસ આપો છો, એ વચનને વાંચો છો, તમારી જીભથી દોહરાવો છો, સતત રિપીટ કરો છો, શ્રદ્ધા રાખો છો, તો ત્યાં ઈશ્વરનું રાજ્ય સ્થપાય છે. એ વચન દ્વારા તમને હીલિંગ મળે છે, એ વચન દ્વારા તમને ફાઇનાન્સમાં ફાયદો થાય છે. વચનમાં કહે છે બે કરિંથ આઠ નવ કે એમણે આપણી એમણે આપણી ગરીબી લઈ લીધી અને એના એક્સચેન્જમાં આપણને ધનવાન બનાવી દીધા. હું તમારા રોગો હરનાર, હું વૈદ છું, હું ડોક્ટર છું. ઈસુ કહે છે વૈદની જરૂર માંદાને છે, સાજાને નહીં. સ્પિરિચ્યુઅલ માંદગી અને શારીરિક માંદગી. ઈસુની બાબતો એવી છે કે જે મગજથી નહીં સમજમાં આવે, નહીં સમજમાં આવે, આત્માથી સમજાશે. ઓકે, શરૂઆતથી લઈને હમણાં સુધી આ આપણી વાત થઈ ત્યાં સુધીમાં ઈસુના લોહીનું ફક્ત હું તમને મહત્વ બતાવું છું.
તમારી જીભથી એ વચનો બોલજો, જ્યાં તમે શૈતાનનો પરાભવ કરશો. તમારા મુખે આ વચનોને બોલજો, કબૂલ કરજો. ત્યાં પેલો સંહારક નહીં આવી શકે. આવ્યો હશે તો એની પકડ ઢીલી થઈ જશે અને ખતમ થઈ જશે. કારણ કે ઈસુ જ્યારે ક્રૂસ ઉપર મરી ગયા, પવિત્ર શુક્રવારના દિવસે આપણે આ જે સમજીએ છીએ, એ ક્રૂસની નીચે એ રાખ થઈ ગયો છે. એની પાસે કોઈ હવે પાવર નથી, હવે એની પાસે કોઈ સત્તા નથી. હવે એ જો તમારી પાસે આવે છે તો જુઠ્ઠાણું લઈને આવે છે. એ તમારી પાસે જુઠ્ઠાણું લઈને આવે છે. હેવા એ જુઠ્ઠાણામાં આવી ગઈ અને એ અને આદમ બંને પાપ કરી બેસે છે. શૈતાન આપણી પાસે આજે એની પાસે, શૈતાનની પાસે કોઈ પાવર નથી. યશાયાના પુસ્તકમાં વચન કે છે કે એ તારાને મેં ખરતો જોયો છે. પ્રભુ કહે છે કે મેં એને ખરતો જોયો છે. આપણા પ્રભુ ઈસુથી આગળ કોઈ સત્તા નથી, કોઈ પાવર નથી, કોઈ શક્તિ નથી. સૌથી મહાન આપણો પ્રભુ છે. જ્યારે કોઈ દુખાવો, કોઈ કોઈ શારીરિક બાબત, કોઈ માનસિક બાબત, કોઈ આર્થિક બાબત, કોઈ કૌટુંબિક બાબત જ્યારે તમને સતાવે ત્યારે તમારા મુખથી બોલજો કે મારા પ્રભુએ મને કિંમત ચૂકવીને ખરીદી લીધી છે, ખરીદી લીધો છે. હું ઈસુનો છું, હું પ્રભુનો છું. પ્રભુ ઈસુ મારા માટે આવ્યા કે જેથી મને જીવન મળે ને ભરપટે. જ્યારે તમે આ બધા વચનોની કબૂલાત કરો ને ત્યાં શૈતાનની પકડ ઢીલી પડી જાય, ખતમ થઈ જાય. ધન્યવાદ પ્રભુ, આભાર માનીએ છીએ. Thank you આબા પિતા, thank you Jesus, thank you Holy Spirit. Amen.